મારું નામ વાઘેલા પિયુષ કુમાર શાંતિલાલ, તલાટી કમ મંત્રી, મંગળાદ. મંગળાદ ગામે સેફ એન્વાયરો કંપની આવેલી છે, જેના જીપીસીબીના જે અધિકારીઓ છે એ કેમિકલ ચેકિંગનું જે પણ કોઈક રિપોર્ટ કે પ્રમાણપત્ર અત્રેની ગ્રામ પંચાયત કક્ષાએ આપેલું નથી અત્યાર સુધીમાં.
સેફ કંપની આગળ ઊભા છે. જે કાંસ છે, બાજુમાં ઊભા કાંસ છે, એ કંપનીનું પાણી કાંસમાં રહીને એ કાંસ ઢાઢર નદીને મળે છે અને એ પાણી લાલ પાણી છે, કેમિકલયુક્ત પાણી છે અને એ આજે ઢાઢરમાં જઈ રહ્યું છે. વરસાદ વધારે પડવાથી આજુબાજુના ખેતરમાં પાણી પ્રવેશ ગયા છે, જે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થઈ ગયું છે. અને આપણે ઊભા ત્યાં જો રૂબરૂમાં જ દેખાય છે કે કાંસમાં લાલ ચપ જેવું પાણી છે. હવે આ અમે વારંવાર જીપીસીબીને ફરિયાદ કરીએ છીએ, એમને ફોટા બી મોકલે છે, તે અમને એ રાજકારણ જોડે અને કંપની જોડે ભરતા માણસો છે, અમારે કોઈ આ વિશે પગલાં લેતા નથી. અમે એમને ફોટા નાખીને કીધું કે ભાઈ, આ લાલ પાણી કંપનીએ છોડજો, તો એ અમને જવાબ આપ્યો કે તમે કંપનીમાં જાઓ ને અમને ફોન કરો. તો શું એમની પાસે કંપનીના ફોન નંબર નથી? અમારી અમારી બધી જવાબદારી છે આ.
અમારી ઉપર કેસ મૂકો.
અમારા પર અમારા પર કેસ કરાવવાનો છે એમને કંપનીમાં ઘાલીને, અને આવું વર્તન કરે છે.
મારું નામ જયેશભાઈ મનુભાઈ પટેલ, મંગળાદનો રહેવાસી. મંગળાદ ગામ પાસે સેફ એન્વાયરો કંપની આવેલી છે. આ કંપની ઘણા સમયથી કેમિકલયુક્ત પાણી નદીમાં છોડવામાં આવે છે અને લોકોના ખેતરોમાં પણ જાય છે. વારંવાર રજૂઆત કરવા છતાં, કલેક્ટરને રજૂઆત કરી, મામલતદારને, પ્રાંતને, બધાને રજૂઆત કરી, તેમ છતાં અને ખાણ ખનીજને આવડે જીપીસીબીને બી રજૂઆત કરી, તેમ છતાં પણ કોઈ પણ પગલાં લેવામાં નથી આવતા અને ખાલી મોટો મોટી મોટી વાતો કરે છે. અને કેમિકલયુક્ત પાણી એટલું બધું નીકળે છે બહાર કે ના પૂછો વાત. જે જળચર પ્રાણીઓ, ગાયો, કૂતરા બધા પાણી પીવે છે, જેનાથી બહુ જ નુકસાન થાય છે. તેમ છતાંય તંત્ર આના માટે કોઈ પગલાં લેવામાં નથી આવતા.